ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ ડભોડા સંચાલિત સંજય ગાંધી વિધાલય શાહુપુરા કંપા ખાતે વિદાય સમારંભ યોજાયો. આજરોજ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ ડભોડા સંચાલિત સંજય ગાંધી વિદ્યાલયમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગના સિનિયર શિક્ષક શ્રી પ્રવીણસિંહ દશરથસિંહ રાણા સાહેબ, કે જેઓ એકત્રીસ વર્ષ જેટલી લાંબી સેવા આપી તો એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ વય નિવૃત્ત થઈ રહ્યા છે, જેનો વિદાય સમારંભ શાળાના પટરાંગણમાં યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહેમાનો અને વાલીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને શ્રી પ્રવીણસિંહ દશરથસિંહ રાણા સાહેબનું બાકીનું જીવન ખૂબ લાંબુ, તંદુરસ્ત અને સમાજ ઉપયોગી બની રહે તેવી શુભેચ્છાઓ શાળા પરિવારે અને મહેમાનોએ આપી હતી. રાણા સાહેબે શાળામાં બાળકોને શિસ્તનું પાલન કરવાનું અને વ્યસનથી દૂર રહેવાની શીખ આપી. અંતે સમારંભના અંતે સૌએ સાથે ભોજન લીધું હતું. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.